એમાં હું પૂછવાનું હોય તો મને કે પૂછવું તો પડે ને ને આ મટાડા ફોલવાના તો તમારે જ છે ઓ કરો વાહ અરે ભાઈઓની ક્યાં માંડો છો આજકાલ ની પરજાઓ પણ જુઓ નહી મારી ટીંડોર ના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતિ ગયું સમજી લી આપણે સાથે વાત કરતા હોય

એટલે ઘડિયાળ ગઈ એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું મોબાઈલ આવ્યો એટલે નિરાજ ગઈ અને એમાંય જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ક્યાં યો કરો વાત એલા આ જીઓ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણા સુધી પસી પૈસા હાલતા હતા ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નય ઈ પસી પૈસા એટલે પાઉલી ઈ પાઉલી આ જીઓ વાળા મુકે સંભાળીએ બંધ કરાવી હ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોર મરત ઘડી અને ઘડીએ કીધા કરે પાણીની ચમચી ભરો ને મુકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશ ને એટલે ખીચડી એટલે ખીચડી એટલે ખીચડી કે આખો દેશ મને મુકે સંભાળી કહે છે ને આ ગોર મારા મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટું થઈને આ પાવલી બંધ નો કરાવું તો મારું નામ મુકે સંભાળી નઈ અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ મોબાઈલ કારણે છોકરા કાય બગડ્યા છે બગડ્યા છે કાય બગડ્યા છે જાણે મોબાઈલ